વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા નરેન્દ્ર મોદીના જન્મદિનને સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું આહવાન કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજરોજ તારીખ 21મી સપ્ટેમ્બર 2024ને શનિવારે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે છોટાઉદેપુર તાલુકા શહેર ભાજપ યુવા મોરચા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિનના ઉપલક્ષતામાં રક્તદાન કરવું જીવન બચાવોની ઉક્તિ સાર્થક કરવા માટે હિન્દુ બ્લડ બેંકના સહયોગથી છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારનો બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ પ્રકાશભાઈ રાઠવા દ્વારા રક્તદાન કરી બ્લડ ડોનેશન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે છોટાઉદેપુર તાલુકા શહેર ભાજપના યુવા મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી મેહુલભાઈ પટેલ, છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ સચિનભાઈ તડવી, છોટાઉદેપુર તાલુકા ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ પ્રકાશભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભાના સાંસદના યુવા મોરચાના સાંસદના પુત્ર અને યુવા મોરચાના અગ્રણી સંગ્રામસિંહ રાઠવા સહિત તાલુકા શહેર ભાજપ યુવા મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર ભાજપ યુવા મોરચાના અગ્રણી સંગ્રામસિંહ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ભાગરૂપે યુવા મોરચા દ્વારા સેવા પખવાડિયાના રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાનો તેમજ વડીલો સાથ આપ્યો છે અને આજે શ્રી નરેન્દ્ર મોદી જન્મદિવસના નિમિત્તે ભાગરૂપે યુવાનોને અને અમારા જે વિસ્તારમાં સિકલ સેલની પ્રોબ્લેમ હોવાથી રક્તની ખૂબ ઉણપ છે, તેઓને આ રક્તદાન કરવાથી અમારા વિસ્તારને ખૂબ લાભદાયી બને એ માટે અમે સૌ સાથે મળી યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મારું નામ રાઠવા સંગ્રામસિંહ જસુભાઈ.